નરસિંહ ભગવાનની કથા, એનો સંવાદ પૂર્વેમાં ચાલતો હોય છે નારદજી અને યુધિષ્ઠિરજીની વચ્ચે. ઠાકોરજી શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ તે શિશુપાલનો ઉદ્ધાર કરે છે અને જોત જોતા જ બધાની સામે શિશુપાલને પોતાના તેજમાં જ સમાવી લે છે અને આ દ્રશ્ય જોઈને બધા ચકિત થઈ જાય છે કે આવું શું થયું કે જે મુનિઓને, યોગીઓને, જેમને પોતાનું તપ ફળતું નથી, આ સમયે ફળીભૂત થઈ ગયું. જે મુનિઓને આવી ગતિની પ્રતીક્ષા કરે છે, આ જલ્દીથી જલ્દી શિશુપાલને મળી ગઈ, તો કે આનું શું કારણ છે? તો નારદ મુનિ પુનઃ જય વિજય સનક સનંદન સનત કુમારોની કથા પુનઃ કહે છે. દિતિ અદિતિનો પ્રસંગ કહે છે, ત્રણ જન્મોનો સંવાદ કહે છે અને કહે છે કે પહેલા આ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ હતા, પછી ત્રેતાયુગમાં રાવણ અને કુંભકર્ણ થયા, આ સમયે શિશુપાલ અને દંતવક્ત્ર થયા. હવે લોકો સનત કુમારોની શાપ યોનિમાંથી મુક્ત થયા અને પુનઃ જય વિજય પાર્ષદ વૈકુંઠ લોકમાં પાછા સીધાવી ગયા છે. ત્યારબાદ જ્યારે પાછા ચાલ્યા જાય છે ત્યારે વચ્ચે એક સંદેશો નારદ મુનિ મૂકે છે કે એમના કુળમાં જ પ્રહલાદજી તે પણ જન્મ્યા અને પ્રહલાદજીની કથા કરતા કરતા કહે છે કે તો ખૂબ દિવ્ય તેજસ્વી બાળક હતા અને હિરણ્યકશિપુ એ એમને મારવાનો ખૂબ પ્રયત્ન કરતો હતો. યુધિષ્ઠિર મહારાજ પૂછે છે, અરે શું કામ વગર કારણે એને આટલી પીડા એ રાક્ષસ પહોંચાડતો હતો? એમને તો એમને તો ખૂબ ગુણગાન શ્રવણ કરેલા છે મેં. તો પુનઃ પ્રહલાદજીની બાલ્યાવસ્થા સમયે પહોંચી જાય છે નારદજી. કહે છે કે જ્યારે પ્રહલાદજી પોતાની માતાના ગર્ભમાં હતા ત્યારે પણ હું એમને આત્મજ્ઞાન, મોક્ષ જ્ઞાન, ભક્તિનું જ્ઞાન પૂરું પાડતો હતો.
અને એના કારણે એમની મતિ શુદ્ધ થઈ ગઈ હતી. પછી હિરણ્યકશિપુની તપસ્યા વિશે કહે છે અને કહે છે કે હિરણ્યકશિપુએ અનેક સહસ્ર વર્ષો સુધી તપશ્ચર્યા કરી અને બ્રહ્માજી પાસે વરદાન માંગ્યું. ફરી એકવાર કહી દઉં કે કથા તો ખૂબ વિસ્તારવાળી છે, પરંતુ હવે આપ ધ્યાનથી શ્રવણ કરજો કે કયા કયા પાત્રોનું નામ લઉં છું, કારણ કે એની પણ હવે મહત્તા વધતી જશે આમાં. હિરણ્યકશિપુ બ્રહ્માજી પાસે વરદાન માંગે છે. કોની પાસે? બ્રહ્માજી પાસે. બહુ જ સમય સુધી તપ કરે છે અને બ્રહ્માજી પાસે વરદાન માંગે છે. શું વરદાન માંગે છે? કે બ્રહ્માજી આપે સર્જેલા કોઈ પણ પ્રાણી, મનુષ્ય હોય કે પશુ, પ્રાણી હોય કે અપ્રાણી, દેવ હોય કે દૈત્ય, નાગ કોઈ પણ હોય, કોઈનાથી પણ મારું મૃત્યુ ન થાય. અંદર કે બહાર, દિવસે કે રાત્રે, આપે સર્જેલા પ્રાણીઓ ઉપરાંત અન્ય કોઈ પણ જીવથી, અસ્ત્ર કે શસ્ત્રથી, પૃથ્વી પર કે આકાશમાં ક્યાંય પણ મારું મૃત્યુ ન થાય. આ વરદાન હિરણ્યકશિપુ બ્રહ્માજી પાસે માંગે છે. ત્યારબાદ પ્રહલાદજી, પ્રહલાદજીના ચરિત્રમાંથી એક બીજો શરૂઆતનો સંદેશ એ મળે છે, તો કે ગર્ભમાં બાળકની જે સ્થિતિ હોય, બહાર આવ્યા પછી પણ એની સ્થિતિ, એની દશા, મનોદશા પણ એવી જ હોય છે. પ્રહલાદજી ગર્ભમાં જ ભક્તિનું જ્ઞાન પ્રાપ્ત કરતા હતા. એના કારણે જ્યારે એમને અસુર કુળમાં જે જ્ઞાન આપવામાં આવતું હતું તે જ્ઞાનને નકારતા હતા અને કેવળ ભક્તિનું જ જ્ઞાન પ્રાપ્ત કર્યા કરતા હતા. એક વખતે બધાએ ફરિયાદ કરી હિરણ્યકશિપુને કે જુઓ ને આ શું શીખે છે કે, અને બીજા એના સહપાઠીઓને અન્ય વિષ પોતાના વિષયને પરંતુ ભક્તિ માર્ગનું જ શીખવાડ્યા કરે છે. હિરણ્યકશિપુ જુએ છે, પરીક્ષા કરે છે, બાલક પ્રહલાદને પોતાના ગળે લગાડે છે, હાથ ફેરવે છે, પૂછે છે, બેટા તું શું શીખ્યો, મને જરા કહેને. પ્રહલાદ ઉવાચ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ.
અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ.
નવધા ભક્તિ, નવ પ્રકારની જે ભક્તિ છે એ હિરણ્યકશિપુને સંભળાવે છે. પહેલી ભક્તિ શ્રવણ.
પૂજ્ય દાદાજી પણ ખૂબ મોટા શ્રવણ ભક્ત હતા. એ ખૂબ શ્રવણ ભક્તિ કરતા પૂજ્ય દાદાજી, એમને પણ ખૂબ પ્રિય હતી. પહેલી શ્રવણ ભક્તિ, બીજી કીર્તન ભક્તિ, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને આત્મનિવેદન, નવ પ્રકારની ભક્તિ. હિરણ્યકશ્યપને ખૂબ ગુસ્સો આવે છે. ગુસ્સામાં આવીને બાલક પ્રહલાદને નીચે મૂકી દે છે. ગુસ્સો થયા પછી વારંવાર એ જ બધા ફરિયાદો નો સ્વીકાર કરે છે કે ભાઈ આ બાળક તો ભક્તિ જ શીખવાડે છે, ભક્તિ જ શીખવાડે છે. એક વખતે હિરણ્યકશિપુને ખૂબ ગુસ્સો આવે છે. પૂછે છે કે તું આટલું બધું આત્મજ્ઞાનનો ઉપદેશ કરે છે, આટલું બધું શીખવાડે છે અને બધે જ સમત્વ દ્રષ્ટિની ચર્ચા કરે છે, તો શું ખરેખર તારા ભગવાન બધે જ છે? હિરણ્યકશિપુ પ્રહલાદજીને મારવાના પણ ખૂબ બધા પ્રયોગો કરે છે, પણ હિરણ્યકશિપુ પ્રહલાદજીને મારી શકતા નથી. હવે આટલી કથા સુધી હું પહોંચી ગયો. હવે નરહરિ પ્રભુની જે લીલા છે એનું રહસ્ય હવે હું મૂકું છું. આટલી કથા તો આપણે બધાએ સાંભળી છે, ટૂંકમાં પણ મેં કહી દીધી. હવે એનું રહસ્ય શું છે કે એ લીલાનું તાત્પર્ય શું છે એ આપણે હવે સમજીએ. મેં કીધું હતું કે આપ ધ્યાનથી પાત્રોનું નામ શ્રવણ કરજો. હિરણ્યકશિપુએ બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યું. વિભૂતિ યોગમાં ઠાકોરજી કહે છે, પ્રહલાદશ્ચાસ્મિ દૈત્યાનામ કાલઃ કલયતામહમ મૃગાણામ ચ મૃગેન્દ્રોહમ વૈનતેયશ્ચ પક્ષિણામ. કે દૈત્યોમાં હું ભક્ત પ્રહલાદ છું, એમ નથી કહેતા હતો, છું, કારણ કે ભક્તો નિત્ય હોય. અતઃ દૈત્યોમાં હું પ્રહલાદ છું, સમયનો પણ સમય છું. કાલઃ કલયતામહમ. ત્રીજી વિભૂતિ જે અત્યારે મહત્વની છે, મૃગાણામ ચ મૃગેન્દ્રોહમ, પશુઓમાં હું સિંહ છું. આ ત્રણ વસ્તુ જાણી લીધી. હવે હિરણ્યકશ્યપે બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યો. બ્રહ્માજીના કાલ વિશે ઠાકોરજી ગીતાજીમાં શું કહે છે?
અર્જુન, બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી છે, પરંતુ હે કુંતીપુત્ર, મને પામીને પુનર્જન્મ નથી થતો, કેમ કે હું કાલાતીત છું. અને આ બધા આ બધા બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે. આ બધા બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાને લીધે અનિત્ય છે. ગીતાજીના આઠમા અધ્યાયનો સોળમો શ્લોક. ગીતાજી અને ભાગવતજી આ રીતના કનેક્ટેડ છે. આ ભાગવતજીમાં આપેલું છે, પરંતુ આ શ્લોક ત્યાં જોઈ લો એટલે મને યાદ આવી ગયો. તો આપણે સૌ કોઈએ સાંભળી લીધું અનિત્ય છે. નરહરિ પ્રભુનું પ્રાગટ્ય તો કરીશું જ, આપણે કરવાના જ છે, પણ પેલા મને જે ગમે રહસ્ય છે એ કહી દઉં. તો હિરણ્યકશ્યપે બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યું. બ્રહ્માજીનો કાળ સીમિત છે, અનિત્ય છે, ઠાકોરજી કાલાતીત છે. જ્યારે હિરણ્યકશ્યપુથી નથી રહેવાતું, મારવા દોડે છે અને નરહરિ પ્રભુનું પ્રાગટ્ય થાય છે. નરહરિ પ્રભુ જાંઘ ઉપર બેસાડે છે, ત્યારે શું પરિસ્થિતિ હોય છે કે ના દિવસ ના રાત, સાયંકાળ, ન અસ્ત્ર કે શસ્ત્ર, નખ, ના અંદર ના અંદર ના બહાર, વચ્ચે, ના મનુષ્ય કે ના પશુ, એટલે નર સિંહ. અને આપણે શું શીખ્યા કે બ્રહ્માજીનો કાલ સીમિત છે, પણ ઠાકોરજી કાલાતીત છે. તો આ જ્યારે હિરણ્યકશિપુનો ઉદ્ધાર કરે છે પોતાના નખ દ્વારા, ત્યારે એક બહુ જ મોટો પ્રશ્ન પૂછે છે કે હવે બોલ. એ જે પ્રશ્ન પૂછે છે ને એમાં જ નરહરિ પ્રભુની લીલાનો સાર સમાયેલો છે કે કોની માયા મોટી છે, મારી કે બ્રહ્માજીને? બોલો શ્રી નરહરિ ભગવાન કી જય. આ નરહરિ પ્રભુની લીલાનો તાત્પર્ય એ ખ્યાલ આવે આપણને સાયન્ટિફિકલી કે ઠાકોરજીની માયા નિત્ય છે, ઠાકોરજીનો સમય બ્રહ્માજી કરતા પણ વધારે છે, બ્રહ્માજી અનિત્ય છે.
આ નરહરિ પ્રભુની લીલાનો તાત્પર્ય આપણે અહીંયા સમજ્યા. તો હિરણ્યકશિપુને ગુસ્સો આવે છે. હિરણ્યકશિપુ મારવા દોડે છે, હાથમાં ગદા લે છે. ગદા લઈને પ્રહલાદજી પોતાના સેવાના કક્ષમાં જ્યાં ભક્તિ કરતા હોય છે, ભક્તિ કરતા કરતા બીવડાવે છે. જે મૂકવાની જગ્યાઓ હોય છે, ભગવાનના વસ્ત્રો, શૃંગાર બધું તોડી નાખે છે, અરીસો તોડી નાખે છે, દીવો હોલવી નાખે છે, એક બે વખત અન્ય સ્તંભોને પછાડે છે, બીવડાવે છે ભક્ત પ્રહલાદને. પ્રહલાદજી ગભરાતા નથી, સ્થિર રહે છે, ભક્ત છે. પૂછે છે પ્રશ્ન, તું એમ કે છે કે ભગવાન બધે છે, તો આ થાંભલામાં પણ છે? ક્યાં છે? બતાડ મને. મારામાં દેખાય છે, ક્યાં છે? કહે છે કે પિતાજી આપનામાં છે જ, પરંતુ આપની કુમતીને કારણે આપને દેખાતા નથી, એમના દર્શન થતા નથી. એ જ વખતે હિરણ્યકશિપુ થાંભલા ઉપર જોરથી પ્રહાર કરે છે અને એમાંથી ભયંકર ધ્વનિ આવે છે. હિરણ્યકશિપુ ગભરાઈ જાય છે કે આ શેનો અવાજ આવે છે, બહુ જ ગભરામણમાં આવી જાય છે. સ્વર્ગલોકમાં બધા જ દેવો જે હોય છે તે પ્રસન્ન થાય છે. જે છુપાઈ ગયેલા હોય છે ઋષિમુનિઓ, જે પોતાનો યજ્ઞ અગ્નિહોત્ર કાર્ય બંધ કર્યો હોય છે, તે સૌ કોઈ પ્રસન્ન થાય છે. બધાય ને નરહરિ પ્રભુની દિવ્ય ચેતનાની અનુભૂતિ થાય છે. એ જ વખતે વિકરાળ ભયંકર સિંહનું અડધું અને અડધું નરનું રૂપ લઈને નરહરિ ભગવાન ભક્ત વત્સલતાને દર્શાવતા દર્શાવતા પોતાના બાલ ભક્ત પ્રહલાદજીને બચાવવા માટે સ્તંભમાંથી બહાર આવે છે. બોલો શ્રી નરહરિ ભગવાન કી જય. સત્યમ વિધાતુમ નિજ ભૃત્ય ભાષિતમ વ્યાપ્તિમ ચ ભૂતેષ્વખિલેષુ ચાત્મનઃ.
અદૃશ્યતાત્યદ્ભુતરૂપમુદ્વહન
સ્તંભે સભાયામ ન મૃગમ ન માનુષમ.
ન મૃગં ન માનુષં.
બોલો શ્રી નરહરિ ભગવાન કી જય. શ્રી નરહરિ ભગવાન કી જય.
વાન કી જય, ભગવાન કી.
શ્રી નરહરિ ભગવાન કી જય. નરહરિ ભગવાન આવે છે. હિરણ્યકશિપુ અને નરહરિ ભગવાનનું ઘમાસાન યુદ્ધ થાય છે. બંને પરસ્પર ખૂબ કાલ પર્યંત યુદ્ધ કરે છે.
હિરણ્યકશિપુ પોતાની માયા શક્તિ દ્વારા છુપાઈ જાય છે. નરહરિ ભગવાન એને પાછા પકડી લે છે અને પકડીને પટકે છે, પટકીને દરવાજા આગળ લઈ જાય છે. ત્યાં જઈને પોતાની જાંઘ ઉપર બેસાડે છે. અને એ વખતે ના દિવસ હોય છે કે ના રાત હોય છે, સાંજ હોય છે, ના અસ્ત્ર કે ના શસ્ત્ર, પણ પોતાના નખ હોય છે. ના કોઈ મનુષ્ય હોય છે કે ના કોઈ પશુ હોય છે કે ના કોઈ દૈત્ય હોય છે કે ના કોઈ દેવ હોય છે, સ્વયં પ્રભુ જ હોય છે. અને એ જ વખતે નરહરિ ભગવાન પોતાના વિકરાળ જે નખ હોય છે તેને વધુ વિશાળ કરે છે, જંગ ઉપર હિરણ્યકશ્યપુને બેસાડે છે અને જેવી એની છાતી ચીરવા જાય છે તેમ પૂર્વે ચર્ચા કરી એમ પૂછે છે કે કોની માયા સીમિત છે, બ્રહ્માજીની કે મારી? કોણ કાલાતીત છે, હું કે બ્રહ્માજી? અતઃ આમાં ભગવાનની ત્રણ વિભૂતિઓ એક જ સ્થાને પ્રગટ થઈ. તો કે દૈત્યરાજ પ્રહલાદ પોતે સ્વયં જે કાળ સ્વરૂપ છે તે અને પોતે જે સિંહ છે એક જ સ્થાને એ પ્રગટ થઈ અને આપણને સિદ્ધ કર્યું. આ લીલા દ્વારા આપણને સમજાવ્યું કે બ્રહ્માજીનો કાળ પણ સીમિત છે, ઠાકોરજી કાળના પણ કાળ છે, એમની માયા બ્રહ્માજી કરતા પણ વિશાળ છે. બોલો શ્રી નરહરિ ભગવાન કી જય.